તો મિત્રો, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરવાના છે ઇ કલ્યાણ શિષ્યવૃત્તિ યોજના, જેમાં 19,000થી લઈને 90,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. અહીંયાથી ભરો આ ફોર્મ. ઇ કલ્યાણ શિષ્યવૃત્તિ યોજનાનો મુખ્ય ઉદ્દેશ શું છે? ગુજરાત સરકાર દ્વારા આર્થિક મુશ્કેલીઓનો સામનો કરી રહેલા પાત્ર વિદ્યાર્થીઓને ટેકો આપવા માટે ઇ કલ્યાણ શિષ્યવૃત્તિ યોજના શરૂ કરેલ છે. આ પહેલ દ્વારા પાત્ર વિદ્યાર્થીઓને ઉચ્ચ શિક્ષણ મેળવવા માટે નાણાકીય સહાય પ્રાપ્ત થશે. આ યોજનામાં 19,000થી લઈને 90,000 સુધીની સહાય પૂરી પાડવામાં આવે છે. જો તમે ઇ કલ્યાણ શિષ્યવૃત્તિ યોજના 2024ના પાત્ર માપદંડોને પૂર્ણ કરો છો, તો તમે આ યોજનાનો લાભ મેળવી શકશો. આ વિડીયોમાં અમે ઇ કલ્યાણ શિષ્યવૃત્તિ યોજના વિશે, તેની યોગ્યતા, જરૂરિયાતો અને જરૂરી દસ્તાવેજ અને અરજીની પ્રક્રિયા સહિત વ્યાપક માહિતી પ્રદાન કરેલ છે, તો વિડીયો પૂરો જોજો. ઇ કલ્યાણ શિષ્યવૃત્તિ યોજના 2024 શું છે? ગુજરાત સરકારે ઇ કલ્યાણ શિષ્યવૃત્તિ યોજના 2024 શરૂ કરી છે. ખાસ કરીને એસસી, એસટી અને ઓબીસી કેટેગરીના 10મા ધોરણના વિદ્યાર્થીઓને લક્ષ્ય બનાવીને આ પહેલનો ઉદ્દેશ આર્થિક મુશ્કેલીઓનો સામનો કરી રહેલા પરિવાર પર આર્થિક બોજો ઘટાડવાનો છે. પાત્ર વિદ્યાર્થીઓને આ શિષ્યવૃત્તિ માટે અરજી કરી શકશે, જે 19,000થી લઈને 90,000 સુધી નોંધપાત્ર રકમ રાખેલ છે. ઇ કલ્યાણ શિષ્યવૃત્તિ યોજના 2024 માટેની પાત્રતા: ગુજરાતના કાયમી રહેવાસી ઇ કલ્યાણ શિષ્યવૃત્તિ યોજનાનો લાભ માટે પાત્ર છે. આ યોજના ખાસ કરીને અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ અને અન્ય પછાત વર્ગના ઓબીસી કેટેગરીના વિદ્યાર્થીઓનો લાભ આપશે. 2,50,000થી વધુ વાર્ષિક આવક ધરાવતા પરિવારોને આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેતો નથી. આ યોજના પાસે વ્યક્તિગત બેંક ખાતું હોવું આવશ્યક છે, કારણ કે શિષ્યવૃત્તિ ભંડોળ સીધા લાભાર્થીના બેંક ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે. તેમજ બેંક એકાઉન્ટનો આધાર સાથે લિંક કરવું ફરજિયાત છે. પહેલેથી જ અન્ય શિષ્યવૃત્તિ યોજનાનો લાભ લેતા ઉમેદવારો આ યોજના પાત્ર નથી. આ શિષ્યવૃત્તિ ગુજરાતની બાહ્ય સામાન્ય અંડર ગ્રેજ્યુએશન અથવા ડિપ્લોમા અભ્યાસક્રમોને અનુસરતા ઉમેદવારોને લાગુ પડતી નથી, પછી ભલે તે રાજ્યની યુનિવર્સિટીઓ અથવા સંસ્થામાં હોય. ઇ કલ્યાણ શિષ્યવૃત્તિ યોજના માટે જરૂરી દસ્તાવેજ: આધાર કાર્ડ, રહેઠાણનું પ્રમાણપત્ર, આવકનું પ્રમાણપત્ર, વયનું પ્રમાણપત્ર, 10મા ધોરણની માર્કશીટ, બેંક પાસબુક, પોતાની સહી, જાતિનું પ્રમાણપત્ર, મોબાઈલ નંબર, પાસપોર્ટ સાઇઝના ફોટા. ઇ કલ્યાણ શિષ્યવૃત્તિ યોજના 2024 માટે કેવી રીતે અરજી કરવી? E Kalyan Scholarship Yojana 2024. ગુજરાતના કલ્યાણ શિષ્યવૃત્તિ યોજના માટે ઓનલાઈન નોંધણી કરવી એ એક સરળ પ્રક્રિયા છે. અહીંયાથી પગલું દર પગલાંની માર્ગદર્શિકા છે.
અધિકૃત વેબસાઇટની મુલાકાત લો. ઈ કલ્યાણ શિષ્યવૃત્તિ યોજનાની સત્તાવાર વેબસાઇટ પર જાઓ. વેબસાઇટની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. નોંધણી વિકલ્પ શોધો. એકવાર તમે હોમ પેજ આવો, સ્કોલરશીપની નોંધણી વિકલ્પ શોધો. સંપૂર્ણ રજિસ્ટ્રેશન ફોર્મ, નોંધણી ફોર્મ તે ચકાસો, માહિતી માંગે તે સાથે ભરો. આમાં વ્યક્તિગત વિગતો, શૈક્ષણિક પૃષ્ઠભૂમિ અને અન્ય સંબંધિત માહિતી શામેલ કરો. દસ્તાવેજો અપલોડ કરો. બધી જરૂરી દસ્તાવેજો જેમ કે આઈડી પ્રૂફ, શૈક્ષણિક પ્રમાણપત્રો, કોઈપણ અન્ય સહાય દસ્તાવેજો એકત્રિત કરો. પછી વેબસાઇટ પર સૂચના મુજબ તમે અપલોડ કરો. અરજી સબમિટ કરો. ફોર્મ પૂર્ણ કર્યા પછી અને અપલોડ કર્યા પછી દસ્તાવેજો ચોકસાઈની ખાતરી કરવા માટે તમામ માહિતીની સમીક્ષા કરો. એકવાર તમે ખાતરી થઈ જાય કે બધું બરાબર છે, ઇ કલ્યાણ શિષ્યવૃત્તિ યોજના 2024 માટે તમારી અરજીને અંતિમ સ્વરૂપ આપો અને સબમિટ બટન પર ક્લિક કરી દો. તો આવી રીતે આપ અરજી કરી શકશો. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને શેર કરજો.